નમસ્કાર. સ્વર્ગસ્થ વિજયભાઈ અમારા આદરણીય નેતા, મારા સાથીદાર, એમની જન્મજયંતિનો આજે દિવસ છે. પ્રથમ જન્મજયંતિ છે જેમાં તેઓ અમારી વચ્ચે નથી, એનો ભારે રંજ છે. જાહેર જીવનમાં ખૂબ નાનપણથી વિવિધ ક્ષેત્રે સંઘર્ષ કરીને રાજ્યના મુખ્યમંત્રી પદ સુધીની સફર તેઓએ પાર કરેલી. એને કારણે સમાજના વિવિધ વર્ગોના અને વિવિધ વ્યક્તિઓના સંપર્કમાં વિશાળ રીતે તેમને આવવાનું થયું. એથી એમની ગેરહાજરી વ્યાપક પ્રમાણમાં અનુભવી રહ્યા છે. એમાંથી એ અભિવ્યક્તિને વ્યક્ત કરવા માટે દેવેનભાઈ અમરેલિયા, જે તસવીરકાર છે, એમણે લીધેલી તસવીરોનું પ્રદર્શન અહીં રાજકોટની આર્ટ ગેલેરીમાં આજે એમણે રજૂ કર્યું છે. આ આર્ટ ગેલેરીને સંભાળવાનું અને સાચવવામાં પણ વિજયભાઈનું યોગદાન હતું, એટલે ત્યાં આ પ્રદર્શનીને યોજાય એ પણ એક યોગ ગણી શકાય. પ્રદર્શનીની જે વિવિધતા છે એમાં સમગ્ર પ્રદર્શનીને જો જોવામાં આવે તો એમના જીવનના અનેક પ્રસંગોને સાકાર રીતે માણવાનો આપણને અવસર મળે છે. એવી મહેનત કરીને આવી સારી